જય ભારત, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. કચ્છ ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું લાઈવ વ્યૂ સ્ટ્રીમ ફીડ વિડીયોમાં. આગલી આપના સ્વાગત સાથે આજના એક વૃક્ષ વાવજો, પાણીનું જતન બચત કરી ગરમ કરી ઉકાળીને પીવાનું રાખશો, સ્વસ્થ રહેશો, સુખી રહેશો. મૂળ ઇતિહાસ સાથે આજની જ વાત આગળ વધારું છું. હાજી ભદુઆ જેવા પરાક્રમી હતા તેવા ઉદાર પણ હતા. લંગાની કવિત્વ શક્તિ પર તે પ્રસન્ન થયા છે. તેને ઘેટા બકરાનું એક ટોળું તેણે બક્ષિસ તરીકે આપી દીધું. હાજી ભદુઆનું ઇનામ લઈ લંગો તેની જય પોકારતા પોતાના ઘોડા પર સવાર થઈને આગળ ચાલવા લાગ્યા છે. થોડુંક ચાલતા તેને એકાએક અટકી પણ ગયા છે. તેણે એવી અડ પકડી કે કેમે કરતા એક ડગલું આગળ ભરે નહીં. લંગો ઘણી મહેનત કરે પણ તેનો ઘોડો આગળ વધવાને બદલે ઉલટો પાછળ હટવા લાગ્યો છે. ઘોડાની આવી હઠીલાઈ જોઈ લંગો ગુસ્સે થયા છે. વેઠારે વડો કીયો તું ઘોડો કે ચિરાગ, કોંજાણા થીંદો કડે ઘર બારે જા ગરાક. મેં ઉછેરીને મોટો કર્યો, તું એક ઘોડો છો કે ચિરાગ? આ ઘર બાળનાર ઘોડાનો ગરાક પ્રભુ કોણ જ્યારે ક્યારે કરશે? લંગાએ ઘોડાને ચાલવાની કેટલીક એડીઓ પછાડી, કેટલાક ચાબુક લગાવ્યા અને કેટલી જહેમત કરી, છતાં તે અડિયલ પ્રાણી એક ડગલું આગળ વધ્યો નહીં. કચ્છમાં જૂના વખતેથી એક એવો વહેમ ચાલતો આવે છે. કાળી ચૌદસની રાત્રે બધી ડાખણો પોતપોતાના ચિરાખને બોલાવી એકવાર ચીલા અથવા પુડલા ખવડાવે છે અને ત્યાર પછી તેના પર બેસી ભાજરડા ડુંગર પર સાધના કરવા માટે જાય છે. પણ એ ચિરાગને જો પેટ ભરી ચીલા ખવડાવવામાં ના આવે તો તે તે તેને ચડવા દેતો નથી અને આગળ ચાલવા પણ નથી દેતો. આ કારણે લઈ અડકતરા ઘોડાને ચિરાગની ઉપમા આપેલી જણાય છે એ દુઆમાં. અને આગળ એકે ડગલું ભરે કેમ? પુનરાજી ભાદરમના માર માર કરતા ધસી આવતા લશ્કરની દૂરથી ચમકી રહેલી બરછીઓ અને ભાલાની અણીઓએ ભીરુ લંગાના ઘોડાને ભડકાવી દીધો છે. એક ડગલું પણ આગળ ભરવાની તેની હિંમત હણાઈ ગઈ. થોડી વારમાં પુનરાજીના પૂરપાટ દોડી આવતા લશ્કરના લશ્કરની ધોખડ લંગાની દ્રષ્ટિએ પણ પડી. સૂર્યના તેજથી ચમકતી તલવારોના ચમકારા જોઈ તેની પણ હિંમત ભાંગી પડી છે. એટલામાં પાછળથી આજી ભદુઆને પોતપોતાના સૈન્ય સાથે આવી પહોંચ્યા છે. લંગાના ઘોડાને થંભી ગયેલો જોઈ આજી ભદુઆ તેનું કારણ સમજી ગયો. તેણે લંગાને રમૂજમાં કે પૂછ્યું કે તારો ઘોડો કેમ ચાલતો નથી? આટલી વારમાં થાકી ગયો કે શું? લંગાએ પોતાની ઘોડાની ભીરુતા છુપાઈ કહ્યું કે હું તો આપને ચેતવણી આપવા માટે ઊભો રહ્યો છું. પુનરાજી ભાદરમની વારંવાર પવન વેગે ધસી આવતી વાર ધસી આવે છે, માટે જે કંઈ તૈયારી કરી હોય તે કરી લ્યો. જો હું ચાલ્યો જાઉં તો કદાચ તમે કહો કે લંગો નામદ બની નાસી ગયો, એટલે હું અટકી ગયો. લંગાની આ શેખી જોઈ આજીએ હસવું આવ્યું કે લંગાની બળાસને ભાંગી નાખતા બોલ્યા છે, મને તો એમ લાગે કે તારો ઘોડો ભાલાની અણીએ દેખીને ભડકી ગયો. રાજપૂતનો ઘોડો હોય તો આમ પાછો હટે નહીં, પણ આ તો લંગાનો ઘોડો ખરો ને. મિત્રો, આજના લાઈવ વ્યૂ સ્ટ્રીપ ફિટ વિડીયોમાં અત્યારે આટલું જ. આ ઇતિહાસને આપણે આવતીકાલે નિહાળશું, જોશું, સાંભળશું મારા મુખે. તો આજનો વીડિયો પસંદ પડ્યો તો લાઈક આપજો. લાઇકની શરૂઆત થઈ ગઈ છે, આભાર જેમણે લાઇક આપ્યું એમને. અને પછીથી વીડિયો અપલોડ થયા બાદ પણ જે લોકો લાઇક આપે એમનો આભાર, નિહાળે એનો પણ આભાર. એક વૃક્ષો આજો, પાણીને ગરમ કરી ઉકાળીને નવસેકું પીવાનું રાખશો. આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, અભિવાદન, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત, જય ભીમ, વંદે માતરમ.